એ સાંભળ, આ ઘરમાં બેઠા બેઠા શેઠ છાપા વાંચે અને આ ઘરના નોકર સિનેમા જોવા જાય, પછી આ મારા ઘરની હાલત શું થાય?
તે છે શું તે લઈ જાય ચોર? દેખાય તમને શેઠના ઘરમાં કાંઈ? ચોરે બિચારે આ પસ્તાઈ જશે.
પણ ગંગા, મને એમ કે કે તું આ સિનેમાનું નામ તો કે, કયું સિનેમા જોયું? સિનેમાનું નામ કે.
એ શાંતિથી કીધું હોત તો ના કે.
અરે કહી દે, કહી દે, કહી દે.
કાયદો શેઠ. શેઠ, પેલું પિક્ચર હતું કુછ કુછ હોતા હૈ.
એ, આ વાત કઈ સિનેમા હોય? બરાબર.
અરે જોઈને આવીએ કીધું મેં તો.
ગંગા, બીજું કયું જોયું? બીજું સિનેમાનું નામ કે.
પ્યાર કિયા તો ડરના ક્યા.
અલે હલવાઈ ગયા પછી કરના ક્યાં, હે? આવી તારી સિનેમા. અને બીજું કયું જોયું?
દિલ તો પાગલ હે.
મારું બીજું ખરા નામ છે હો. અમારા સમયમાં સિનેમાના નામ એવા આવતા કે સિનેમાના નામ ઉપરથી આપણને ભાવાર્થ જડે. અમારા સમયમાં સિનેમાના નામ આવતા કે દિલ એક મંદિર. અને આ મારો બીજો અત્યારના સિનેમા જો કે દિલ તો પાગલ હે. અલે આપણું દિલ કઈ પાગલ? આ સિનેમા
પણ શેઠ, એ તમારો જમાનો, આ અમારો જમાનો છે, મોડર્ન જમાનો.
જો જો સાંભળ, જમાનાની તો વાત જ ના કરીશ.
હા. કેમ?
કેમ કે અમારા જમાનામાં ગીતો પણ એવા ગવાતા. અમારા જમાનામાં ગીતો ગવાતા કે સાજન મેરા ઉસ પાર હૈ, મિલને કો દિલ બેકરાર હૈ. અને અત્યારના ગીતો કેવા ગવાય છે ખબર છે?
કેવા?
કે સાજન મેરા ઉસ પાર હૈ, જલ્દી સે આજા નહીં તો દૂસરા તૈયાર હૈ. આ ગીતો, અરે બીજું શું જમાનો આવ્યો હે? અરે ગંગા, એ ગીતોમાં સિનેમામાં કંઈક સમજવામાં તો કંઈક તો જોઈએ ને.
શેઠ, આ હું તો જો પિક્ચર જોઈને આવીને મેં કહી દીધું, બરાબર. હવે એ તમારા જમાનામાં બધા એ પિક્ચરો એવા હતા, ગીતો એવા હતા. આ અમારો જમાનો કહેવાય મોડર્ન જમાનો, એટલે અમારે એવા હોય વળી ગીતો એવા, પિક્ચર એવા.
આ મોડર્ન મોડર્નમાં ફાટી. હું એમ કહું છું કે ગંગા, અમુક સિનેમા અમુક ગીતો આપણને જડવા જોઈએ. ચલ, એ બધી વાત જવા દે, પણ મને એમ કે કે મારા માટે શાકભાજીમાં કઈ લાવી કે નહીં?
કેવું?
બકાલું બકાલું
લાવી, તમને ભાવતું.
મને ભાવતું. ગંગા, આ છે ને તે બહુ સરસ કામ કર્યું.
હા.
હા, મારા માટે શું લાવે?
તમે કહો કે શું લાવ્યું?
મારું બેટું શાકભાજી આ લાવે અને કહેવાનું મારે, હે કહેવું પડે ભાઈ હો.
કહી દો ને હવે.
જો સાંભળ, મને છે ને કારેલાનું શાક બહુ ભાવે હો, ગમે એમ.
અરે એ તો બહુ કડવા લાગે શેઠ, તમારી જેમ.
તો પછી ચોક્કસ દૂધી લાવી હોય, દૂધી.
કેમ તમારા બુદ્ધિ નથી? એ તો જેના બુદ્ધિ ના હોય દૂધી ખાય.
તો પછી ગંગા, ચોક્કસ મારા માટે કોબી લાવી હોય, કોબી.
અરે શેઠ, કાલ કોબી લાવી હતી, કોબીના પત્તે પત્તા અલગ કરી નાખ્યા, પણ અંદરથી શાકભાજી જ ના નીકળી ને કાલ.
લો કરો વાત. પેલું કહેવાય છે ને, એક કચોરી બે સમોસા, અરે ગંગા તેરા ક્યાં ભરોસા. હે ગંગા, જ્યારે જુઓ ત્યારે ગોટાળા જ વાળે. તમે નહીં માનો, સાચી વાત કહું કે પરમ દિવસે મેં વોલીબોલ જેટલો મોટો કોબ આપ્યો, કોબીનો દડો. આણે શું કર્યું ખબર છે? આણે બાજુમાં પેલા સકરીબેન રહે છે ને, સકરીબેનની બકરીને જઈને ખવડાવી ગઈ. અને પાછી ઓસે ઓસે શું કહે છે સાંભળો.
કોણ કર્યું? હવે પત્તા તો કઈ માણસ ખાય કે જાનવર ખાય એ તો બધાને ખબર હોય.
કોણ કરે? અરે
શેઠ, તમે શાકભાજી એવી લાઈ લાઈને આલો તો શું કરું તાર?
પણ ગંગા, આ મોંઘા ભાવનું બકાલું આવે છે ને તું બકરાને જઈ જઈને ખવડાવી દે એટલે હવે મારો તો જીવ બળી જાય. પણ ગંગા, હવે સાચે સાચું કહી દે કે શાકભાજીમાં તું શું લાવી? કહી દે, કહી દે.
ખાઈ દઉં. રીંગણ ને બટેકા.
મારું બેટું રીંગણ ને બટેકા, આ રીંગણા ખવડાઈ ખવડાઈને મને કાળો મસ કરી કાઢ્યો અને આ બટેકા ખવડાઈને મને બટકો કરી કાઢ્યો. અને બીજા કઈ શાકભાજી નથી હોતા? આમ ધ્યાન રાખ.
અરે શાકભાજી તો બહુ મળે છે, આ બેન વચમાં આવ્યા ને એટલે એમને કહેતી હતી એક.
સાંભળ
અરે રીંગણ બટેકા લાઈ.
સાંભળ, કાલે આપણે શાક શેનું બનાવ્યું હતું?
બોલો. રીંગણ બટેકા.
પરમ દિવસે શેનું બનાવ્યું હતું?
રીંગણ બટેકા.
ગયા અઠવાડિયે શેનું બનાવ્યું હતું?
રીંગણા બટેકા.
મારું બેટું કેવું પડે હો. પણ ગંગા, તને એ ખબર નથી પડતી કે કાલ ઉઠીને કોઈ તને એમ કે કે આ હાથી મફતમાં મળે છે તો તું શું કર?
લઈ આવું.
મારું બેટું કેવું પડે હે. એ ગંગા, મને એમ કે કે હાથી ખાય કેટલું અને કીડી કેટલું ખાય?
આટલું જ એ
એટલે કઈ નિહાળમાં ભણે?
તમારી નેહરમાં.
જો ગંગા, તારી નિહાળ જુદી અને મારી નિહાળ જુદી. હાચે હાચું કે હાથી કેટલું ખાય અને કીડી કેટલું ખાય?
આટલું
મારું બેટું હું સમજાવું. મેં તમને પહેલા જ કીધું હતું ને કે ગંગા જ્યારે જુઓ ત્યારે ગોટાળા જ વાળે. જો ગંગા, હાથી છે ને, હાથી આટલું બધું ખાય, પછી છી કરવા જાય, એ છી સાફ કોણ કરશે?
એ તમે કરજો.
એ ગંગા, એ બધી વાત જવા દે, હવે આપણે કામની વાત કર. આ ગંગા, તે મારું માથું ચડાવી દીધું તો એક કામ કર કે મારા માટે સરસ મજાની ચા બનાવી લાય.
ચા પીવી હા, લાવું ને, 2 મિનિટમાં.
મારું બેટું કેવું પડે હો, જ્યાં જુઓ ત્યાં 2 મિનિટ, 5 મિનિટ. આ બધા આવું જ કહેતા હોય છે કે 2 મિનિટમાં આવ્યો ને 5 મિનિટમાં આવ્યો.
અરે પણ શેઠ, એક વાત પૂછવાનું ભૂલી ગઈ.
એમાંય પાછી વાત, ચા બનાવી એમાં પણ વાત. બોલ.
ચા તો બનાવી દઉં, પણ કયા દૂધની બનાવું? ગાયના દૂધની બનાવું, ભેંસના દૂધની બનાવું કે બકરી દૂધની બનાવું કે પછી બિલાડી દૂધની બનાવું?
એ આપણા ઘરમાં ગાયનું દૂધ છે કે નહીં?
હા હા
ગાયના દૂધની ચા બનાવવાની. હો, જા.
હા હા, લાવું 2 મિનિટ.
તારી 2 મિનિટ.
હા.
આ મારું બેટું ખરું કહેવાય, હે? જ્યારે જુઓ ત્યારે 2 મિનિટ. અને એ 2 મિનિટ જેવો શબ્દ છે કે જેનું નામ છે સોરી.
અરે શેઠ, એક વાત પૂછવાનું ભૂલી ગઈ.
એમાંય પાછી વાત,
ચા તો બનાવું, પણ ચા શેની પર બનાવું? ચૂલા પર બનાવું કે ગેસ ઉપર બનાવું?
આપણા ઘરમાં ગેસ છે કે નહીં?
ભેંસ છે ને?
ભેંસની ગેસ ઉપર,
આહા, ગેસ. હા, છે છે. હા, લાવું ને.
તો ગેસ ઉપર ચા બનાય, એ મજાની ટેસ્ટી ચા પીશું અને મારું મગજ પણ કામ કરશે.
હા હા હા, લાવું ને 2 મિનિટમાં.
આ જેમ 2 મિનિટ કે છે ને, એમ એક સોરી શબ્દ છે. મારું બેટું સોરી કહો એટલે ઝઘડો ખતમ, અને ડોક્ટર સોરી કે ને એટલે માણા ખતમ. આ સાલું સોરી, 2 મિનિટ, 5 મિનિટ, આ શબ્દો જ એવા છે ને આપણા ગુજરાતી ભાષામાં કે આપણે લોકો કહીએ છીએ, હે, કે 2 મિનિટમાં, 5 મિનિટમાં.
અરે શેઠ, અરે એક વાત પૂછવાનું ભૂલી ગઈ.
લાઈ મારું બેટું હજી વાતના પડારા ખૂટ્યા નથી. અરે પૈસા કે ને,
ચા તમે ગળી પીશો કે મોરી?
આવું કેમ પૂછવું પડ્યું?
આ તો વળી તમને ડાયાબિટીસ હોય તો.
મને ડાયાબિટીસ નથી કે ગોડાબિટીસ નથી, મારું બેટું એકે બીટીસ જ નથી. એક કામ કર, ગળી હશે તો ચાલશે, પણ જઈને ફટાફટ ચા બનાવી લાય.
હા હા, લાવ લાવ, 2 મિનિટમાં.
તારી 2 મિનિટ. આ જોયું ને, તમે નહીં માનો, અગરબત્તી બે પ્રકારની હોય છે, એક તો ભગવાન માટે અને બીજી મચ્છર માટે. પણ નવાઈની વાત એ છે, તકલીફ એ છે કે મારું બેટું ભગવાન આવતા નથી અને મચ્છર જતા નથી. આ શું સાલું જમાનો આવ્યો છે? 2 મિનિટ, 2 મિનિટ. ચાલ આઈ,
અરે શેઠ, એક વાત પૂછવાનું ભૂલી ગઈ.
હજી પાછી તારી વાતો. બોલ, શું હતું કહી દે.
ચા તો બનાવું, પણ ચા શેમાં બનાવું? તપેલી બનાવું?
હજી નવરાત્રીની વાર છે, નવરાત્રીની હજી વાર છે, તપેલામાં ના બનાવાય. મારા માટે સ્ટીલની તપેલીમાં બનાય.
હા
નાની સ્ટીલની તપેલી છે ને, મારા માટે હું તપેલામાં ના બનાવતી.
હા, અરે લાવું ને 2 મિનિટમાં.
અરે પૈસા પૈસા કંટાળ્યો. આ 2 મિનિટ, 2 મિનિટ, જ્યારે જુઓ ત્યારે.
અરે શેઠ, એક વાત પૂછવાનું ભૂલી ગઈ.
અરે પણ કેટલી વાતો છે તારી, જે હોય એ જલ્દી ફટાફટ કે ને.
ચા તો બનાવી દો, પણ ચા બનાવી લાવું છે એમાં કપમાં લાવું, રકાબીમાં લાવું કે થાળીમાં લાવું?
એ એ એ આ થાળીમાં ચા કોણ પીવે?
આપણા ઘરના કૂતરા.
મને કઈ કૂતરો સમજે છે? તને ભાન નથી પડતું? આપણે મારા માટે સ્ટીલના કપરકાબીમાં ચા લાવ, આવું બધું શીખવાનું પાછું.
હા, લાવું ને 2 મિનિટમાં.
એ તારી 2 મિનિટ મારી બેટું, છેલ્લા અડધો કલાક કલાકથી આજ કેસેટ વાગ વાગ કરે. હવે પૈસા ચા આવે તો ઠીક છે, બાકી લાય લે. શું થયું? થયું શું એ તો કે.
અરે શેઠ, આજ તમને ચા નહીં મળે.
આમ સીધું બારોબાર કહી દીધું, એક કલાક લમણા કૂટ કરાઈ અને કે છે ચા નહીં. પણ ગંગા, આજે મને ચા કેમ નહીં મળે એ તારે કેવું જ પડશે. બોલ, ચા કેમ નહીં મળે?
અરે આજે હાચું કહું. શેઠ, આપણે દૂધ કોના ઘેરથી લાવીએ છીએ?
અરે દૂધ તો આપણે બાજુમાં પેલા ચંપાબેન રહે છે ને, ચંપાબેનને ઘેરથી આપણે ત્યાં દૂધ આવે છે. પણ છે શું એ તો કે.
એ ચંપાબેની ભેંસ તે કરશન કાકાનો પાડો કાલ રાતે ભાગી ગયા, લવ મેરેજ કર્યા.
મારું બેટું, છોકરો ને છોકરી ભાગી જતા જોયા, પણ પાડો ને પાડી પહેલી વખત ભાગી જતા જોયા, અને મારું બેટું એમાંય પાછું લવ મેરેજ. હે, આ કોને ઉલ્લુ બનાવે છે? જો ગંગા, મને બધી જ ખબર છે, આ તું ઉલ્લુ ના બનાય, કેમ કે તારે ચા બનાવી નથી એટલે આવું બધું નાટક કર્યું.
હાચું કહું શેઠ. અરે ના શેઠ, હાચું કહું તમને, ચા બનિયાન પીવડાવવાની મને કેટલો બધો ઉમંગ હતો.
ના, સાંભળ ગંગા, હવે જવા દે, તું ચા રેવા દે, હું જ બહાર જઈને ચા પી આવું છું. અને સાંભળ, આ ઘરમાં બધી ચોખ્ખાઈ સાફ સફાઈ રાખજે, બેસી ના રહેતી, સિનેમા જોવા ના જતી રહેતી.
હા હા. ના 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 ના.
અને સાંભળ, આ પેલો મોબાઈલ આપ્યો છે ને, તો મેળામાં જઈને રીલ બનાવવા ના બેસી જતી, પછી મારે તને ગોતવી કાઠી પડશે બાપા.
હા, જા. અરે થોડી ચા લેતા આવજો મારા માટે.
એ કામ કર, કામ કર, છાનું માનું કહીએ છે ને, ચા લે તારે.
હા જી.
એ કામ કર, કામ કર, પાછી આવી પછી ચા લે.
ઘરમાં કામ છે, મારા શેઠના લમણાજી કોણ કરે? નવરા બેઠા બસ લમણાજી કરવા જોઈએ. મારા સિવાય કોઈ છે નહીં ઘરમાં, એટલે મારા જ બેટા ખાઈ જશે. આ બધા કચરો છે ને.